મિત્રો, માર્ચ મહિનામાં થવાનું છે સૌથી મોટું આ વર્ષનું ગ્રહ ગોચર. 29 માર્ચ 2025થી કર્મ ફળદાતા ન્યાયાધીશ શનિદેવ આવશે મીન રાશિમાં. તો તમારી રાશિ પર 2025માં આગામી સમયમાં કેવો થશે શનિ ગોચરનો પ્રભાવ, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Aagam Vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિદેવને કર્મ ફળદાતા અને ન્યાયાધીશ કહેવામાં આવે છે. શનિનું મીન રાશિમાં ગોચર કરવાથી મેષ રાશિના જાતકોને શનિની સાડાસાતીનો પ્રભાવ શરૂ થશે. મીન રાશિના જાતકોને બીજા ચરણની સાડાસાતી અને કુંભ રાશિના જાતકોને છેલ્લા ચરણની સાડાસાતીનો પ્રભાવ શરૂ થશે. જ્યાં સુધી શનિની નાની પનોતીની વાત કરવામાં આવે તો સિંહ રાશિ અને ધન રાશિ પર નાની પનોતી એટલે કે ઢૈયા પનોતીની શરૂઆત 29 માર્ચના રોજ થશે. તો 29 માર્ચ 2025ના દિવસે શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરશે અને એવો અસ્ત અવસ્થામાં પ્રવેશ કરશે. 31 માર્ચ 2025થી શનિદેવ ફરીથી ઉદય થશે અને આગામી સમયમાં તમારી રાશિ પર કેવો પ્રભાવ કરવાના છે એ આ વિડીયોમાં વિસ્તૃત જણાવવાના છીએ. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોથી શનિ ગોચરની વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે શનિ ચોથા અને પાંચમા ભાવના સ્વામી છે. એ તમારા માટે એક યોગકારક ગ્રહ છે અને તમારા છઠ્ઠા ભાવમાં હવે ગોચર કરશે. છઠ્ઠો ભાવ એ શનિના ગોચર માટે અનુકૂળ ભાવ માનવામાં આવે છે. એવામાં વિરોધીઓને તમે હરાવશો. કાર્યક્ષેત્રમાં તમારો દબદબો વધશે. તમે નોકરીમાં બહુ મહેનત કરશો અને તમને એનું પૂરું ફળ પણ મળશે. તુલા રાશિના જાતકો, કાર્યક્ષેત્રમાં તમારી સ્થિતિ મજબૂત બનશે અને વિરોધીઓ મોઢાની ખાશે. તમારે તમારી આળસને છોડવી પડશે, નહીં તો બીમારી પણ આવી શકે છે. જુલાઈથી નવેમ્બરને વચ્ચે ખાસ કરીને કોઈ બીમારીથી સાવધાન રહેજો. અહીંયા વિરાજમાન શનિ આઠમા ભાવ, 12મા ભાવ અને ત્રીજા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જે તમારી સમસ્યાઓને પૂરી કરશે, બીમારીઓને ઓછી કરશે અને તમને આગળ જવાનો રસ્તો આપશે. સંઘર્ષથી જ તમને સફળતા મળશે, એટલે તમારે બહુ મહેનત કરવી પડશે. જે વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમને પણ ખાસ સફળતા મળી શકે છે, પરંતુ આ શનિ બતાવે છે કે વધારે મહેનત તમને સફળતા અપાવશે. જુલાઈથી નવેમ્બરની વચ્ચે આરોગ્યનું ખાસ ધ્યાન રાખો અને એના પછીનો સમય તુલા રાશિના જાતકો તમારા માટે વધુ અનુકૂળ બનતો જણાશે.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. તો વૃશ્ચિક રાશિના લોકો માટે શનિ મહારાજ ત્રીજા અને ચોથા ભાવના સ્વામી થઈ અને આ ગોચર દરમિયાન આ 2025માં 29 માર્ચથી તમારા પાંચમા ભાવમાં આવશે અને અહીંથી એ તમારા સાતમા ભાવ, 11મા ભાવ અને બીજા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે. શનિના પ્રભાવથી પ્રેમ સંબંધોમાં પ્રગાઢતા આવશે. તમે તમારા સાથીની વધારે નજીક આવશો, એમની સાથે તમારા સંબંધ મજબૂત થશે. તમે તમારા સંબંધોને સાચી રીતે જીવશો અને પોતાના સંબંધ માટે ઘણું બધું કરવા માંગશો. જો તમે પ્રયાસ કરશો તો તમને તમારા મનપસંદ વ્યક્તિ સાથે લગ્ન કરવાનો મોકો પણ શનિદેવ અપાવશે. તમે આ દરમિયાન નોકરી બદલવામાં સફળ થઈ શકો છો, પરંતુ ભૂલથી પણ જુલાઈથી લઈ અને નવેમ્બરની વચ્ચે નોકરી નહીં બદલો, નહીં તો તમારે નોકરીમાંથી હાથ ધોવા પડી શકે છે. એના પછીનો સમય અનુકૂળ રહેશે. બાળકને લઈ અને ઘણી ચિંતાઓ રહેશે, પરંતુ તમારા બાળક તરક્કી કરશે. તમારી આવકમાં વધારો થઈ શકે છે. વેપાર કરતા લોકોને પોતાની આવકમાં વધારો માટે થોડા રોકાણની નીતિ અપનાવવી પડશે. શેર બજારમાં રોકાણ કરવાથી તમને લાભ મળી શકે છે. તમે પૈસા ભેગા કરવાની પ્રવૃત્તિમાં જેટલો વધારે પ્રયાસ કરશો એટલી તમને આર્થિક સફળતા મળતી જણાશે. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોથી. તો ધન રાશિના લોકો માટે શનિ મહારાજ બીજા અને ત્રીજા ભાવના સ્વામી છે અને હવે 29 માર્ચથી શનિ ગોચર ધનુ રાશિના લોકોના ચોથા ભાવમાં થશે. અહીં વિરાજમાન થઈ અને શનિ મહારાજ તમારા છઠ્ઠા ભાવ, દસમા ભાવ અને પ્રથમ ભાવ ઉપર દ્રષ્ટિ કરશે. શનિ મહારાજના ગોચરના પ્રભાવથી ધનુ રાશિના લોકોની ઢૈયા એટલે કે નાની પનોતી ચાલુ થઈ જશે. પરિવારથી દૂરી વધી શકે છે. ઘર બદલવાનો યોગ બની શકે છે. કામકાજ માટે કે બીજા કોઈ કારણથી તમારે તમારું અત્યારનું ઘર બદલવું પડી શકે છે. પરિવારમાં શાંતિની કમી હોવાના કારણે થોડી પરેશાનીઓ તમારા માટે ઊભી થઈ શકે છે. તમારી માતાનું આરોગ્ય ખરાબ થઈ શકે છે, એટલા માટે તમારે ધ્યાન આપવું પડશે. સારી વાત એ છે કે કચેરીના કામકાજમાં તમને સફળતા મળી શકે છે. કામકાજમાં બહુ વધારે મહેનત કરવાથી સફળતાના યોગ બનશે. તમારે તમારા આરોગ્ય ઉપર ધ્યાન આપવું પડશે. જો તમે અનુશાસનપૂર્વક જીવન જીવશો તો આ ગોચર સફળતા અપાવશે. જુલાઈથી નવેમ્બરની વચ્ચે છાતીમાં દુખાવો અને તમારા માતાના આરોગ્યને લઈ અને વધારે ધ્યાન દેવાની જરૂર પડશે. એના પછીનો સમય તમારા માટે ઉત્તમ અને અનુકૂળ રહેશે.